હેલો, welcome છે મારી ચેનલમાં. તો આજે તમને હું ફરવા લઈ જઈશ વડોદરાનું ફેમસ, સસ્તું અને એવું સારું માર્કેટ એટલે કે મંગળ બજાર. તો આજે અમે મંગળ બજાર આવ્યા હતા ફરવા માટે. તો અહીંયા આગળ તમને બહુ સસ્તી અને સારી એવી વસ્તુઓ મળી જશે. કપડાં છે, લગ્નને લગતી વસ્તુઓ છે, ચણિયાચોળી છે, પ્લસ કે વાસણ, તમને એ ટુ ઝેડ બધી જ આઇટમ સૌથી સસ્તા ભાવે મળી જશે. તમે અહીંયા જોઈ શકો છો, આ છે ક્રોપ ટોપ, આ મોજાની જોડી છે. મોજાની જોડી તમને એવી સારી ક્વોલિટીની અંદર પચાસમાં ત્રણ જોડી મળી જશે. જેન્ટ્સના છે એ સાહીઠ રૂપિયાની જોડી મળી જશે, સોરી, ત્રણ જોડી મળશે. અને અહીંયા બેગને બધું સ્ટાર્ટિંગ છે ને બસો રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય છે. આ સ્કૂલ બેગને બધું તમને ત્રણસો રૂપિયા સુધીમાં મળી જશે. અને જે આ ચણિયાચોળીને બધું છે તમને બધું રિઝનેબલ ભાવમાં મળી જશે. અને આ ટોપ છે, પછી ડ્રેસની જોડી છે, એ વન ફિફ્ટીથી લઈને તમને તમારા રેન્જ સુધીનું તમને જેવું જોઈતું હોય એવી વસ્તુ મળી જશે. પ્લસ અહીંયા ચટપટું તો બધું મળે જ છે, લારી લઈને ફરતા જ હોય છે, તો એક પણ એ એકવાર ટ્રાય કરવા જેવું જરૂરી છે. અહીંયા આગળ ડ્રેસ મટીરિયલ પણ બસો રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય છે, તો એ પણ તમને મળી જશે. જોઈ શકો છો, ટુ ફિફ્ટીના ટોપ છે, પછી થ્રી હંડ્રેડના છે, વન ફિફ્ટીના છે. આ તમે અહીંયા જોઈ શકો છો, આ બધી કુર્તીઓ છે. કુર્તી તમને વન ફિફ્ટીથી સ્ટાર્ટિંગ મળી જશે. પછી તમે જેમ જેમ આગળ જશો તેમ તેમ તમને અહીંયા આગળ મોસ્ટલી બધું, આ જે હું જે ગલીમાં ફરું છું ત્યાં આગળ ડ્રેસ મટીરિયલ, ડ્રેસ અને ટોપ, નાના બાળકોના ફ્રોક, ચણિયાચોળી એ બધી આઇટમ તમને અહીંયાથી મળી જશે. ચણિયા છે, રેડીમેડ બ્લાઉઝ છે, બ્લાઉઝ પીસ છે, તમને બધી જ આઇટમો મળી જશે અને એ પણ એકદમ રિઝનેબલ ભાવમાં. મને તો અહીંયાથી સસ્તું સસ્તું માર્કેટ બીજે કશે મળ્યું નથી વડોદરામાં. બહુ સસ્તું અને સારું માર્કેટ છે. અને હવે આ જે ગલીમાં હું ફરું છું ત્યાં આગળ ટોટલી બધી સાડીઓ મળે છે. અને આ ઘરવખરીની કટલરી છે, જે વીસ રૂપિયાથી સ્ટાર્ટિંગ લઈને પચાસ રૂપિયાનું છે. અને આ બધી તમે જોઈ શકો છો, અત્યારે જે ફેન્સી સાડીઓ છે, અત્યારે જે ટ્રેન્ડમાં ચાલે છે એ સાડીઓ છે. અને પાછળ ચણાચોર ગરમવાળા ભાઈ ઊભા છે. બહુ ટેસ્ટી ચણાચોર ગરમ મળે છે, અમે ટ્રાય કર્યું હતું. અહીંયા આગળથી તમને સાડીઓ તો સાડીઓનું કલેક્શન તમારે જેવું જોઈતું હશે એવું તમને આરામથી મળી રહેશે અને એ પણ રિઝનેબલ ભાવમાં. મને તો બહુ જ સસ્તું અને લાગ્યું હતું. અને જે આ ફ્રોકને આ બધું જે લઈને બહાર જે ભાઈઓ ઊભા હોય છે એમની જોડે તો બહુ રિઝનેબલ હોય છે. જોઈ શકો છો તમે, આ બાળકોના પાર્ટીવેર ફ્રોક છે કે પછી રિસેપ્શનમાં તમે પહેરાવી શકો. એમની લોકોનું ક્રોપ ટોપ, ચણિયાચોળી છે, બધું જે અત્યારનું જે ટ્રેન્ડ, જે ફેશન ચાલતી હશે એ જ તમને જોવા મળશે અહીંયા આગળ. અને અહીંયા આગળ પણ તમે જોઈ શકો છો, રેડીમેડ બ્લાઉઝનું આખી શોપ હતી. મને તો બહુ બ્લાઉઝ ગમ્યા હતા એ ત્યાં. અને અહીંયા સાડીઓનું આખો, અત્યારે જે સાડીઓની ફેશન ચાલે છે એ જ સાડીઓ છે અહીંયા આગળ. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા આગળ બ્લાઉઝ પીસનો ભાવ પૂછ્યો તો સો રૂપિયા મીટર છે અને કાપડ પણ બહુ મસ્ત હોય છે અહીંયા આગળ બ્લાઉઝનું. કોટન, પ્યોર કોટન હોય છે. તો મેં અહીંયા આગળ બે ત્રણ બ્લાઉઝ પીસ લીધા હતા. અને જે આ બધા છે એ બધા સાડા ત્રણસો, બસો પચાસ, દોઢસો રૂપિયાની જોડી હોય છે. પ્લસ તમને પ્લાસ્ટિકની કટલરી પણ મળી રહેશે બધી. આ જે બ્લાઉ ડ્રેસ મટીરિયલ હોય છે two fifty, three fifty, four fifty, six fifty એવા હોય છે બધા. તો તમને આરામથી બ્લાઉઝ પીસ છે, રેડીમેડ બ્લાઉઝ જોઈતા હોય તો પણ મળી જશે, ડ્રેસ મટીરિયલ મળી જશે. બધું એકદમ સસ્તું અને સારું અને એકદમ રિઝનેબલ ભાવમાં છે. તમે અહીંયા જુઓ છો, અમે લોકો અહીંયા આગળ બધે જ આખું માર્કેટ ફર્યા હતા. જે જે વસ્તુ ગમતી હતી એ વસ્તુ લીધી છે, જોયું, સારું કલેક્શન એવું હમણાં આવ્યું છે. ઠંડીના કપડાં બાળકો માટે પણ બહુ સરસ આવ્યા છે. હાફ સ્લીવના તો આપણે અત્યારના પહેરાઈ શકીએ. અહીંયા આગળ મારા ભાભી કટલરી લે છે, તો અહીંયા આગળ પણ તમને વીસ રૂપિયાથી સ્ટાર્ટિંગ એવી સારી નેલ પોલિશ, પછી લિપસ્ટિક છે. અહીંયા આગળ તમને ડાયમંડ સેન્ટ સો રૂપિયાથી સ્ટાર્ટિંગ તમને મળી જશે. અહીંયા પછી અમે આ વેલણને લેવા ઊભા ત્યાં સારા એવા લાકડાનું વેલણ હોય છે, સાગના લાકડાનું. પછી અમે થોડા એનાથી આગળ ગયા હતા, તો ત્યાંથી બધું જોયું, માર્કેટ જોયું. અત્યારે તો બધે છે વિન્ટર કલેક્શન આવેલું છે. આ શોપની અંદર તમને ફ્રીજના, મશીનના બધાના જ કવર તમને અહીંયા મળી જશે. તો અહીંયાથી મારે ફ્રીજનું કવર લેવું હતું, તો અહીંયા લીધું હતું. અને જો તમે જોઈ શકો છો, અહીંયા આગળ પર્સ, પાકીટ, હેન્ડબેગ, મોટી બેગ, બધી બેગોના તમને કલેક્શન મળી જશે. એ પણ ટુ હંડ્રેડથી સ્ટાર્ટિંગ છે. પગ લૂછણિયા, ફ્રીજ ઉપર મૂકવાના કવર, બધું જ કલેક્શન તમને અહીંયા મંગળ બજારમાં મળી જશે. અને આ છે ક્રોકરીની, ક્રોકરી મળી રહેશે. આ ક્રોકરી આખો આ જે પાછળની ગલી છે ને ત્યાં આગળ તમને ક્રોકરી જે પણ જોઈતી હશે, જે પણ વેરાયટીમાં જોઈતી હશે એ પણ તમને મળી રહેશે. પ્લસ પ્લાસ્ટિકની વસ્તુઓ તમને જે મોટા ડબ્બા, નાના ડબ્બા જે પણ જોઈતું હશે એ પણ તમને આરામથી મળી જશે, એ પણ રિઝનેબલ ભાવમાં એકદમ. તો તમે આગળ મંગળ બજાર જુઓ કે કેવું છે વડોદરાનું સૌથી સસ્તું અને સારું મંગળ બજાર, તો તમે જોતા રહો.
અહીંયા તમને જે મેરેજના લગતા હલ્દી ફંક્શનનું જે પણ જોઈતું હશે એ ડેકોરેશનની આઇટમો મળી જશે, પ્લસ જ્વેલરી મળી જશે. બધી જ આઇટમ તમને અહીંયા આગળ આટલા એરિયામાં મળી જશે. ઇમ્પોર્ટેડ આપણે હેન્ડબેગ જોઈતા હોય, પછી આપણે જે કરિયાવરમાં જે પેટી બેટી બધું જ મળી જશે. તમે અહીંયા જોઈ શકો છો, મોટી શોપ છે. અને અહીંયા આગળ તમને જે હેન્ડબેગ છે એ ટોટલી હાથેથી બનાવેલા હોય એ હોય છે. અને અહીંયા આગળ પણ તમને ટુ ફિફ્ટી થ્રી ફિફ્ટી સુધીના ટોપ, ડ્રેસ, પછી કોટ સેટ બધું જ તમને મળી જશે. અને નાના બાળકોનું તો બહુ મસ્ત કલેક્શન આવ્યું છે. જે પણ વડોદરાના હોય તો એકવાર મંગળ બજાર જઈને જરૂરથી અત્યારનું કલેક્શન જોજો, બહુ સરસ કલેક્શન આવ્યું છે. અહીંયા પ્લાસ્ટિકની બધી જ સેટ મળી જશે, પાણીના બોટલ છે, એ બધું આ એરિયામાં તમને મળી જશે. અને પછી અમે અહીંયાથી ગયા હતા કંસારા માર્કેટ, જ્યાં વાસણો બધા મળે છે. જે જોઈ શકો છો, તાંબા પિત્તળના વાસણો, ડેગડી, પછી બાજોઠ છે, પછી તમારે જે ટ્રે હોય છે ડેકોરેટિવ ટ્રે, સુપડા ડેકોરેટિવ, એટલે કે લગ્નમાં તમારે જે પણ વસ્તુઓ મૂકવી હોય એ પણ ત્યાંથી મળી જશે. તો અહીંયા આગળ અમે પાણીનું બેડું લેવા આવ્યા હતા સ્ટીલનું, તો અમે લીધું હતું. અને અહીંયા આગળ અમે બધું ફર્યા હતા. તો સરસ એવા વાસણ પણ આવેલા છે કે તમે મેરેજમાં પણ તમારે જ્યારે મેરેજમાં પેટીમાં મૂકવાના હોય કે આણામાં આપવાના હોય તો પણ સરસ કલેક્શન આવ્યું છે, જોઈ શકો છો તમે. તો એકવાર જરૂરથી મુલાકાત લે.